રોહિત શર્મા અને વિરાટ કોહલી વચ્ચેની આ વાતચીત ખૂબ જ વાયરલ થઈ રહી છે. જી હા મિત્રો, ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચેની બીજી ટેસ્ટ પૂરી થઈ ગઈ છે અને ભારતે તેને 7 વિકેટે આરામથી જીતી લીધી છે અને આ ઇતિહાસમાં આ ટેસ્ટ મેચ બધાને યાદ રહેશે, કારણ કે આ મેચ 107 ઓવરમાં જ પૂરી થઈ ગઈ હતી, જે તેને ઇતિહાસની સૌથી ટૂંકી ટેસ્ટ મેચ બનાવે છે. પરંતુ તે જ મેચ દરમિયાન જ્યારે દક્ષિણ આફ્રિકા તેની બીજી ઇનિંગમાં હતું ત્યારે 34મી ઓવરના છેલ્લા બોલે શોર્ટ લેગ પર કેચ માટે ભારતીય ખેલાડીઓ દ્વારા અપીલ કરવામાં આવી હતી, પરંતુ એમ્પાયરે તેને not out આપી દીધો હતો અને પછી ડીઆરએસને લગતી ચર્ચા શરૂ થઈ ગઈ હતી. પછી આ ચર્ચામાં રોહિત શર્મા સામેથી બોલ્યા, અરે હું ડીઆરએસ લઈ લઉં છું, મા ડેશને ગયા, 3-3 બચ્યા છે. એના પર વિરાટ કોહલીએ જવાબ આપતા કહ્યું કે હા લઈ લે, શું ખબર ઇનસાઇડ એજ વાગી હોય. અને આ સાંભળીને રોહિત શર્મા હસી પડ્યા હતા. તો મિત્રો, આ ટેસ્ટ મેચ વિશે અને તમારો શું અભિપ્રાય છે? શું તમને 5 દિવસની ટેસ્ટ મેચ જોવાની મજા આવે છે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.